ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈનગરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ અર્થે શેરી નાટક યોજ્યું ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરની મળેલ સૂચના અનુસાર માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ દિન સુધી સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના સ્વચ્છતા હિ સેવા જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છ ભારતના દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજેરોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આજે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના ટાવર ચોક કુમાર શાળા મહેદેવિયા હાઈસ્કૂલ એસટી ડેપો તેમજ નગરના જાહેર સ્થળો પર લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા શ્રી જનકભાઈ પંડ્યા તેમજ શ્રી આશીષભાઈ દવેની ટીમ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથે શેરી નાટકનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી મેનેજર શ્રી મહેશભાઈ પરમાર ભાવેશભાઈ રાણા તેમજ ડભોઈના નગરજનો તથા શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા નાટકની સાથે સ્વચ્છતા જાગૃત

વિવિધ કાર્યક્રમ ક્રમોની જાહેરાત કરેલ છે જેના અંતર્ગત શહેરના લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવા અને તેના વિશે સભાનતા લાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ મહેદવ્ય હાઈસ્કૂલ કુમાર શાળા એક અને એસટી ડેપોટ ખાતે લોકોમાં આની ગંભીરતા વિશે જાગૃતતા આવે તે હેતુથી શેરી નાટકના આયોજન કરેલ હતા સફાઈ એક દરેક નાગરિકની અંગત જવાબદારી પણ બને છે નગરપાલિકા સફાઈ કરવા માટે બંધાયેલી છે ને એ પ્રમાણેની કાર્યવાહી અવારનવારે કરતી હોય છે પરંતુ જ્યાં સુધી લોક ફાળો કે લોકોનો સહકાર એની સાથે ના જોડાય ત્યાં સુધી કોઈ પણ મુહિમ એ સફળ રહેતી નથી જેના કારણે થઈને હું ડભોઈ શહેરની જનતાને આ રિક્વેસ્ટ કરવા માગું છું કે આપની ઘરની આસપાસ સફાઈ રાખો આપના ઘરનો કચરો છે એ રસ્તા પર ના આવવા દઈને ડોર ટુ ડોરમાં આપો આપને સફાઈ વિશે કોઈપણ ફરિયાદ હોય અમારા સુધી પહોંચાડો અમે એને તાત્કાલિક દૂર કરવાની વ્યવસ્થા કરીશું સાથે સાથે આપના ઘરનો ફેલાયેલો જે કચરો છે એ સડક પર આવે છે અને અંતે એ આપને જ હેરાન કરે છે અને એ જ કચરો ભેગો થઈને ઢગલાઓમાં પરિવર્તિત થાય છે અને આપણે ગંદકીનું સામ્રાજ્ય વધે છે અને લોકોમાં સ્વાસ્થ્યના પણ ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે નગરપાલિકા રાત દિવસ એક કરીને એને સફાઈ કરીને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે અને કરતી રહેશે પણ લોકો આની સાથે જોડાય સફાન સફાઈ માટે સભાન બને અને પોતાની પ્રતિક્રિયા આપી અને પોતાનું શ્રમદાન કરી પોતાના ઘરની આસપાસ પોતાની ગલી પોતાનો મહોલ્લો પોતાની શાળા કોલેજ બસ ડેપો સાની સાફ સફાઈ રાખવામાં અમારો સહકાર આપે એ બદલ મારે સૌને વિનંતી છે